ગામના છેડે એક નાનું પરંતુ ખૂબ સુંદર બગીચું હતું. એ બગીચાની સંભાળ રાખતા હતા માલી કાકા. તેઓ ખૂબ જ મહેનતી અને કુદરત પ્રેમી હતા. દર સવાર વહેલી ઉઠીને બગીચામાં આવતા, ઝાડને પાણી આપતા, ખાતર નાખતા અને નાના છોડ સાથે વાતો કરતા. બગીચામાં ગુલાબ, મોગરા, ચંપા જેવા ફૂલો ખીલેલા. આંબા, જામફળ, લીંબુ, પપૈયા જેવા ફળના ઝાડો પણ હતા. પવન ફૂંકાતો ત્યારે આખું ગામ સુગંધથી મોહિત થઈ જતું. બાળકો શાળા પૂરી કરીને સીધા બગીચામાં આવતા. તેઓ કાચા ફળ તોડી ખાતા, ફૂલો લઈ જતા. એક વખત ગામમાં દુષ્કાળ પડ્યો. ખેતરો સુકાઈ ગયા, તળાવો સૂકા પડી ગયા, પણ માલી કાકાનું બગીચું હરિયાળું જ રહ્યું, કારણ કે તેમણે વરસાદનું પાણી સાચવી રાખ્યું હતું અને માટીને યોગ્ય રીતે ભીની રાખી હતી. એ જોઈને ગામલોકો સમજ્યા કે સાચી સમજદારી અને મહેનતથી કુદરતને જીવંત રાખી શકાય છે. વર્ષો બાદ માલીકાકા વૃદ્ધ થયા. એક દિવસ તેઓ ગામલોકોને કહી ગયા, જો બગીચો જીવંત રહેશે તો સમજો હું હજી અહીં છું. તેમના અવસાન પછી ગામે એ બગીચાને માલી કાકાનું બગીચું નામ આપ્યું. આજે પણ એ બગીચો ગામની શાન છે અને સૌને શીખવે છે કે કુદરતને સાચવવી એ જીવનનો સાચો ધન છે.